મિત્રો હવામાન વિભાગે આગામી દિવસોમાં રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે આ રાજ્યમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય થવાને કારણે ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે જેના કારણે અનેક જિલ્લાઓમાં યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે આજના વિડીયોમાં અમે આજની હવામાનની સ્થિતિ એલર્ટ વાળા વિસ્તારો અને પચીસ જૂન સુધીના વરસાદની આગાહી ઉપર વિગતવાર ચર્ચા કરીશું આ ઉપરાંત ખેડૂતો માછીમારાઓ અને સામાન્ય નાગરિકો માટે સલામતીના ઉપાયો ઉપર પણ આપણે વાત કરવાની છે વિડીયો ખૂબ જ ખાસ છે માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી તો મિત્રો સૌથી પહેલાં તો આજની હવામાન સ્થિતિની વાત કરીએ તો આજે ગુજરાતમાં બે હવામાન સિસ્ટમ સક્રિય છે જેના કારણે અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીમાં રચાયેલા લો પ્રેશર એરિયાનો સમાવેશ થાય છે આ સિસ્ટમની અસરને કારણે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વાદળ વાદળછાયું વાતાવરણ અને વરસાદની ગતિવિધિઓ જોવા મળશે હવામાન વિભાગના જણાવ્યા મુજબ આજે સૌરાષ્ટ્ર દક્ષિણ દક્ષિણ ગુજરાત મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક જિલ્લાઓમાં હળવાથી ભારે વરસાદની સંભાવના છે સૌથી પહેલા જો સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરવામાં આવે તો આજે સૌરાષ્ટ્રના રાજકોટ જામનગર પોરબંદર જૂનાગઢ અમરેલી ભાવનગર ગીર સોમનાથ અને દીવમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે કચ્છમાં છૂટાછવા સ્થળોએ હળવો વરસાદ પડી શકે છે મોટાભાગના વિસ્તારોમાં કચ્છમાં વાદળછાયું વાતાવરણ આજની તારીખમાં જોવા મળશે પછી દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ નવસારી સુરત ડાંગ તાપી ભરૂચ નર્મદા અને દમણમાં ભારે વરસાદની સંભાવના છે આ વિસ્તારોમાં કેટલાક સ્થળોએ અતિભારે વરસાદ પણ પડી શકે છે મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ ગાંધીનગર આણંદ ખેડા વડોદરા છોટાઉદેપુર અને પંચમહાલમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે જેમાં અમદાવાદ અને વડોદરામાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા સાબરકાંઠા મહેસાણા પાટણ અને અરવલ્લીમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે બનાસકાંઠા અને સાબરકાંઠામાં કેટલાક સ્થળોએ અતિભારે વરસાદની પણ શક્યતાઓ આજની તારીખમાં રહેલી છે આજે એલર્ટવાળા વિસ્તારોની વાત કરીએ તો હવામાન વિભાગે આજે ગુજરાતના એકવીસ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને યેલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યા છે ઓરેન્જ એલર્ટ દક્ષિણ ગુજરાતના વલસાડ નવસારી સુરત ડાંગ અને તાપી જિલ્લામાં ભારે વરસાદની સંભાવના કારણે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે આ વિસ્તારોમાં પૂરની સ્થિતિ અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાનું જોખમ છે યલો એલર્ટ અમદાવાદ ગાંધીનગર રાજકોટ જામનગર જૂનાગઢ અમરેલી ભાવનગર ગીર સોમનાથ બનાસકાંઠા સાબરકાંઠા મહેસાણા પાટણ આણંદ ખેડા વડોદરા અને છોટાઉદેપુરમાં યલો અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે આ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની સાથે કેટલાક સ્થળોએ ભારે વરસાદ પણ પડી શકે છે પવનની ગતિ આજે રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિ ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની સંભાવના છે જેના કારણે દરિયાકાંઠે ભારે વરસાદની અને સાથે સાથે તોફાનની સ્થિતિ પણ રહી શકે છે ગાજવીજ મધ્ય અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે જેના કારણે નાગરિકોને સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે તાપમાન વરસાદની માહોલને કારણે આજે રાજ્યનું મહત્તમ તાપમાન ત્રીસથી ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ અને લધુત્તમ તાપમાન ચોવીસથી અઠ્યાવીસ ડિગ્રી સેલ્શિયસની આસપાસ રહેવાનું અનુમાન છે ત્રેવીસ જૂનના વરસાદની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છ સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે રાજકોટ જૂનાગઢ અને ભાવનગરમાં કેટલાક સ્થળોએ ભારે વરસાદની શક્યતા છે કચ્છમાં છૂટાછવાયા વરસાદનું અનુમાન છે દક્ષિણ ગુજરાતમાં વલસાડ નવસારી સુરત અને ડાંગમાં ભારે વરસાદની આગાહી છે આ વિસ્તારોમાં પૂરનું જોખમ રહેશે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ શકે છે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં અમદાવાદ ગાંધીનગર વડોદરા બનાસકાંઠા અને સાબરકાંઠામાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેશે દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ ચાલુ રહેશે જ્યારે અમદાવાદ વડોદરા અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં યેલો એલર્ટ રહેશે પછી ચોવીસ જૂનની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર થોડું ઘટશે પરંતુ હળવો વરસાદ ચાલુ રહેશે કચ્છમાં વરસાદની શક્યતા ચોવીસ તારીખે ઓછી રહેશે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સ્થિતિ ચાલુ રહેશે ખાસ કરીને વલસાડ નવસારી અને સુરતમાં મધ્ય અને ઉત્તર ગુજરાતમાં અમદાવાદ ગાંધીનગર અને વડોદરામાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે ઉત્તર ગુજરાતમાં વરસાદનું પ્રમાણ થોડું વધશે દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ અને અન્ય વિસ્તારોમાં યેલો એલર્ટ આપવામાં આવ્યું છે ચોવીસ જૂનના આસપાસ પચીસ જૂનની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવો વરસાદ ચાલુ રહેશે પરંતુ તીવ્રતા ઘટશે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર થોડું ઘટશે પરંતુ હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે મધ્ય અને ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની સંભાવના રહેશે એલર્ટવાળા વિસ્તારોની વાત કરીએ તો યલો એલર્ટની સંભાવના ઓરેન્જ એલર્ટ રદ થઈ શકે છે સલામતીના ઉપાયો અને તૈયારીઓ નાગરિકો માટે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોએ પૂરની સ્થિતિ માટે તૈયાર રહેવું ગાજવીજ દરમિયાન ખુલ્લા વિસ્તારોમાં જવાનું ટાળો આવશ્યક ચીજ વસ્તુઓ જેમ કે ખોરાક પાણી અને દવાઓનો સ્ટોક રાખો ખેડૂતો માટે ખેતરોમાં પાણી નિકાલની વ્યવસ્થા કરો વાવણીની પ્રક્રિયા માટે હવામાનની આગાહીને ધ્યાનમાં રાખો માછીમારાઓ માટે હવામાન વિભાગે માછીમારાઓને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપી છે અંબાલાલ પટેલે આ દિવસ માટે ચેતવણી આપી છે કે સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ચોવીસ જૂનથી રાજ્યમાં વરસાદનું જોર વધશે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં તેની અસરો સૌથી વધારે જોવા મળશે પચીસ જૂનની વાત કરવામાં આવે તો પચીસ જૂનના રોજ રાજ્યમાં ભારેથી ભારે વરસાદની આગાહી છે નવસારી ડાંગ અને વલસાડ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદને પગલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે આ ઉપરાંત અન્ય અઢાર જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે જેમાં અમદાવાદ ગાંધીનગર ખેડા વડોદરા પંચમહાલ છોટાઉદેપુર નર્મદા આણંદ અરવલી બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથનો સમાવેશ થાય છે હવામાન વિભાગે આગામી પાંચ દિવસ માટે વિવિધ જિલ્લાઓમાં યલો ઓરેન્જ અને રેડ એલર્ટ જાહેર કર્યા છે આ વિસ્તારો આવી રીતે છે સૌથી પહેલાં રેડ એલર્ટ નવસારી ડાંગ અને વલસાડ ઓગણીસ અને પચીસ જૂન આ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની સંભાવના જેના કારણે પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે આ વિસ્તારો રેડ એલર્ટ રેડ એલર્ટ ઉપર રહેશે ઓરેન્જ એલર્ટ સુરત તાપી ભરૂચ મહીસાગર દાહોદ ઓગણીસથી વીસ પોરબંદર જૂનાગઢ અમરેલી ભાવનગર ગીર સોમનાથ વીસ અને એકવીસ તારીખ આ વિસ્તારોમાં ભારે વરસાદ અને ગાજવીજની સંભાવના છે પછી યલો અલર્ટ અમદાવાદ ગાંધીનગર ખેડા વડોદરા પંચમહાલ છોટાઉદેપુર નર્મદા આણંદ દરવલી બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ ઓગણીસ અને વીસ જૂન આ વિસ્તારોમાં યલો એલર્ટ રહેશે બનાસકાંઠા સાબરકાંઠા મહેસાણા પાટણ એકવીસ અને બાવીસ જૂન આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે પરંતુ કેટલીક જગ્યાએ ભારે વરસાદ પણ પડી શકે છે રાજ્ય સરકારે ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને તમામ જિલ્લાઓમાં એલર્ટ જાહેર કર્યું છે રાજ્ય ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ એસડીઆરએફની ટીમો વીસ જિલ્લાઓમાં તૈનાત કરવામાં આવી છે ખાસ કરીને ભાવનગર અમરેલી અને નવસારી જેવા જિલ્લાઓમાં રેસ્ક્યુ ટીમો સતત કામગીરી કરી રહી છે માછીમારાઓને વીસથી પચીસ જૂન દરમિયાન દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે કારણ કે ભારે પવન અને વાવાઝોડાની શક્યતા છે આ ભારે વરસાદની સ્થિતિમાં નાગરિકોને આ સાવચેતીઓ રાખવાની સલાહ આપવામાં આવે છે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને પોતાના ઘરોની આસપાસ નાળીઓની સફાઈ કરવી બિનજરૂરી મુસાફરી ટાળવી ખાસ કરીને ગાજવીજ અને ભારે પવન દરમિયાન વીજળીના થાંભલા અને ઝાડની નીચે ઊભો ન રહેવું હવામાન વિભાગની ચેતાવણીઓ અને સ્થાનિક તંત્રની સૂચનાઓનું પાલન કરવું ભારે વરસાદની આગાહીને પગલે ગુજરાતના ઘણા વિસ્તારોમાં પૂરની સ્થિતિ પાણી ભરાવું અને ટ્રાફિકમાં અવરોધ ઊભા થઈ શકે છે ભાવનગર અને અમરેલી જેવા જિલ્લાઓમાં ગઈકાલે નવ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો જેના કારણે નદીઓ અને ચેક ડેમ ઓવરફ્લો થયા હતા આવી સ્થિતિ વીસથી પચીસ જૂન દરમિયાન પણ થઈ શકે છે ખાસ કરીને દક્ષિણ ગુજરાતની નદીઓ જેમ કે તાપી અને નર્મદા ઓવરફ્લો થવાની શક્યતાઓ છે ખેતીની દ્રષ્ટિએ આ ભારે વરસાદ ખેડૂતો માટે ચિંતાનો વિષય બની શકે છે ખાસ કરીને ચોખા કપાસ અને શાકભાજીના પાકને નુકસાન થઈ શકે છે બીજી તરફ આ વરસાદ ડેમ અને જળાશયોને ભરવામાં મદદ કરશે જે લાંબા ગાળે ખેતી માટે ફાયદાકારક રહેશે ગુજરાતમાં વીસ થી પચીસ જૂન બે હજાર દરમિયાન ચોમાસાની ગતિવિધિઓ ખૂબ જ તીવ્ર રહેવાની આગાહી છે દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર અને ગુજરાત ઉત્તર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે અને નવસારી ડાંગ અને વલસાડ જેવા વિસ્તારોમાં ખાસ એલર્ટ ઉપર રહેશે આ સમયગાળા દરમિયાન નાગરિકોએ સાવચેત રહેવું અને તંત્રની સૂચનાનું પાલન કરવું જ અત્યંત જરૂરી છે ચોમાસું ગુજરાત માટે ખેતી અને જળ સંચય માટે ફાયદાકારક હોઈ શકે છે પરંતુ તેની સાથે આવતા પડકારોને નજરઅંદાજ ન કરવા જોઈએ તો મિત્રો આશા છે કે આ જે માહિતી છે એ તમને ઉપયોગી લાગી હશે આના ઉપર તમારા શું અભિપ્રાય છે નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી જો વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારી સભર વિડીયોમાં ધન્યવાદ